વાત કરવી છે એવા વિભાગની કે જે સીધી રીતે ગામડાઓના નાના બાળકો સાથે સંકળાયેલો છે. ગામડાઓની ધાત્રી માતા હોય, સગર્ભા માતા હોય કે કિશોરીઓ હોય, તો તેના પોષણ અને સ્વાસ્થ્ય માટે કાર્ય કરતો વિભાગ એટલે ICDS વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, અરવલ્લી જિલ્લા પંચાયત. આ વિભાગમાં છેલ્લા કેટલાય વર્ષોથી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ઉઘરાણીઓ ચાલી રહી છે, ભરતીમાં ગેરકાયદેસર સીધી રીતે ઓર્ડર આપી દેવામાં આવી રહ્યા છે. આની વારંવાર ફરિયાદો અને રજૂઆતો થવા છતાં પણ તટસ્થ તપાસ થતી નથી અને કાયદેસરની કાર્યવાહી થતી નથી. આ વિભાગ વિશે થોડી હકીકતો આપણે આ વિડીયોના માધ્યમથી જિલ્લાના સૌ જાગૃત નાગરિકો સમક્ષ મૂકીશું કે છેલ્લી આ વિભાગમાં પારદર્શક ભરતી એ 2018-19માં થઈ હતી. નેશનલ ન્યુટ્રિશન મિશન NNM અંતર્ગત જે ટેકનિકલો લેવાયા એ વખતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો મિશ્રિત પ્રોજેક્ટ હતો એનએનએમમાં. અને એ વખતે જે ટેકનિકલો લાયકાત ધરાવતા હતા, પીજીડીસીએ, એમબીસીએ કે ગ્રેજ્યુએટ, એ લાયકાત ધરાવતા ઉમેદવારોને જ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા અને ઇન્ટરવ્યૂ લઈને એલિજિબલ અરજદારોને, ઉમેદવારોને જ નિમણૂક આપવામાં આવી હતી. તે સમયે રાકેશ વ્યાસકરી સાહેબ હતા, જે એનએનએમના ડાયરેક્ટર હતા, હાલ સીએમ ઓફિસમાં બેસે છે. એમને હિંમતનગરમાં જૂની સિવિલ ખાતે આ ઇન્ટરવ્યૂ લીધા હતા અરવલ્લી અને સાબરકાંઠાના ઉમેદવારોના અને પછી નિમણૂક આપવામાં આવી હતી. આ તમામ ઉમેદવારો નિષ્ઠાવાન હતા અને ભ્રષ્ટાચારથી દૂર હતા. પરિણામે શું થયું કે સીડીપીઓ અને પ્રોગ્રામ ઓફિસર દ્વારા હેરાન કરી કરીને આમાંથી કેટલાય કર્મચારીઓએ રાજીનામા મૂકીને નીકળી ગયા. એટલે ઘણા કર્મચારીઓને આ પ્રોગ્રામ ઓફિસર અને આ સીડીપીઓ અમુક જે ભ્રષ્ટાચારી છે એમના હેરાનગતિના ત્રાસથી રાજીનામા મૂકીને નોકરી છોડવી પડી હતી. આ ICDS વિભાગમાં ઇન્ટરવ્યૂ વગર ગેરકાયદેસર ભરતી થાય છે. આ આઈસીડીએસમાં 2018-19 પછીની જે 7 એનએનએમની જગ્યાઓ આ પ્રોગ્રામ ઓફિસરના હેઠળ ભરાઈ, એ તમામે તમામમાં સેટિંગ કરીને કોઈ પણ ઇન્ટરવ્યૂ કર્યા વગર, કોઈ પણ કાયદેસરની જાહેરાત આપ્યા વગર કે નોંધ પણ મૂકવામાં આવી છે કે શું, એ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે તપાસ કરવી જોઈએ. અને પ્રોગ્રામ ઓફિસર દ્વારા એવા નિવેદનો અપાય છે કે એજન્સી ભરતી કરે છે, તો શું એજન્સીને સપનું આવે છે કે કયા માણસને ક્યાં મૂકવો કે કયા પદ ઉપર મૂકવો? એવું નથી. આમાં સ્પષ્ટ સુનિયોજિત રીતે પ્રોગ્રામ ઓફિસર દ્વારા અને આ ભાવિક નામનો જે ઉઘરાણા કરતો કર્મચારી છે એના દ્વારા માણસો ગોતવામાં આવે છે અને એક ચોક્કસ ફિક્સ ઉઘરાણું નક્કી થાય છે અને પછી પ્રોગ્રામ ઓફિસર દ્વારા એજન્સીને એવું સૂચના આપવામાં આવે છે કે પ્રોગ્રામ ઓફિસરના મેલ આઈડીથી જે રિઝ્યુમ આવે એને જ ઓર્ડર આપવાનો. એટલે આ રીતે છેલ્લા આ પ્રોગ્રામ ઓફિસરના હેઠળ ટોટલ અલગ અલગ પાપા પગલી આધારમાં અને એનએનએમમાં 20 જેટલી જગ્યાઓ સેટિંગ કરીને પૈસા લઈને ખોટી રીતે ભરવામાં આવી છે. જો એમની લાયકાતો અને અનુભવ તપાસ કરવામાં આવે તો મોટો ઘટસ્ફોટ થાય અને એ તપાસ માટે પણ હું ઉચ્ચ કક્ષાએ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવાનો જ છું. બીજું કે તાજેતરમાં બ્લોક કોઓર્ડિનેટરની જગ્યા ખાલી હતી માલપુરમાં, તો ત્યાં એક વ્યક્તિને ઓર્ડર આપવામાં આવ્યો. એ અરવલ્લી જિલ્લા પંચાયતના જિલ્લા સદસ્ય જે ભાજપના છે, એ ઉપપ્રમુખ છે, એમના સંબંધીને ઓર્ડર આપવામાં આવ્યો. હવે એ પોસ્ટ પર જે ક્વોલિફિકેશન જોઈએ છે એ એનું છે જ નહીં, એની પણ તપાસ કરવામાં આવે અને એ ક્વોલિફિકેશનને અનુભવ છે ના હોવા છતાં પણ બંધ બારણે આ રીતે સેટિંગ કરીને ઓર્ડર આપવામાં આવ્યો છે. એ જ રીતે 4 મહિના પહેલા બીજા એક જિલ્લા સદસ્ય ભાજપના, જે પોતે આ વિભાગના ચેરમેન છે, એમના સંબંધીને ઓર્ડર આપવામાં આવ્યો. એટલે આ રીતે ટોટલ 20 જગ્યાઓમાં સેટિંગ કરીને ઓર્ડર આપવામાં આવ્યા છે. બીજું કે ઉઘરાણી કરતો ભાવિક, જ્યારે જે તે સમયે એના ઉપર ફરિયાદો અને આક્ષેપો થયા અને રજૂઆતો થઈ કે આ ભાઈ ઉઘરાણા કરે છે, ત્યારે આ પ્રોગ્રામ ઓફિસર દ્વારા જિલ્લા કક્ષાની એનએનએમની પોસ્ટ પરથી હટાવીને સીધી નિમણૂક એને આધાર કન્સલ્ટમાં આપવામાં આવી, તો એ કઈ રીતે બન્યું? આ એક ગંભીર પ્રશ્ન છે, એટલે એની પણ તપાસ થવી જોઈએ. ત્યારબાદ જે એનએનએમની જિલ્લા કક્ષાની પોસ્ટ ખાલી રહી, એમાં ભાવિકે જ લાવેલો એક વ્યક્તિ જે મેઘરજનો છે, એને સીધી રીતે નિમણૂક આપી દીધી જિલ્લા કક્ષાની પોસ્ટ ઉપર, એટલે એની પણ તપાસ થવી જોઈએ. એનએનએમમાં ગેરકાયદેસર ભરતીનો રેકોર્ડ આ પ્રોગ્રામ ઓફિસરે તોડ્યો છે અને ખોટી રીતે 7 જગ્યાઓ ભરી છે અને અત્યાર સુધી ટોટલ 20 જગ્યાઓ ભરી છે. એટલે એક પૂર્ણા કન્સલ્ટમાં એક કર્મચારી હતા જેઓ થોડા મહિનાની રજા ઉપર ગયા, તો રજા ઉપર ગયેલી એ પોસ્ટ પર એમને સીધી નિમણૂક આપી દીધી અન્ય વ્યક્તિને, અને પછી એ બા હાજર થયા તો એમને પણ અલગ પોસ્ટ પર નિમણૂક આપી દીધી. એટલે તરત બીજાને નિમણૂક આપી, રજા પૂરી કરીને જે મૂળ કર્મચારી આવ્યા તો એમને પણ બીજી પોસ્ટ પર બેસાડી દીધા. આ કઈ રીતે શક્ય બન્યું? એટલે આની પણ તપાસ થવી જોઈએ. સિનિયોરિટી લિસ્ટમાં આ પ્રોગ્રામ ઓફિસર દ્વારા છબરડા કરીને કે જે ગોટાળો કરવામાં કેવો આવે કે જે સિનિયર લિસ્ટમાં જે પાછળના કર્મચારીઓ હતા એમને પહેલા પ્રમોશન આપવામાં આવ્યું, એમાં પણ લેતી દેતી થઈ છે. બીજું કે સૌથી મોટું વાત એ છે કે આટલી બધી ફરિયાદો, રજૂઆતો અને આવેદનપત્રોની વચ્ચે તપાસ પણ ચાલી રહી હોવા છતાં 2025ની દિવાળીએ આંગણવાડી દીઠ 1500 રૂપિયા ઉઘરાવવામાં આવ્યા. આની પણ તપાસ થવી જોઈએ. મારી જોડે 2-3 પુરાવા છે. હું જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ સંભળાવવાનો છું, જિલ્લા કલેક્ટર સાહેબને પણ, અને એમના કમિશનર સુધી પણ રજૂઆત કરીને જે ઓડિયો મારી જોડે છે 2-3 એ સંભળાવવાનો છું અને આની તટસ્થ તપાસ થવી જોઈએ. અત્યારે તપાસ ચાલી રહી છે એટલે નાના કર્મચારીઓને ખોટી રીતે ધમકાવીને, દબાવીને તમે લેખિત લખાવી લો છો, એ ખરેખર વ્યાજબી નથી. અને આ પ્રોગ્રામ ઓફિસર દ્વારા દર મહિનાના છેલ્લા વીકમાં જિલ્લાની મિટિંગ રાખવામાં આવે છે તમામ સીડીપીઓને, તમામ કર્મચારીઓને, અને બંધ કવરે આંગણવાડી દીઠ 500 રૂપિયા લેવામાં આવે છે. એટલે ખરેખર ખૂબ જ શરમજનક બાબત છે આ.
જે ના આપે એ એમને મોડે સુધી બેસાડી રાખવાના, એટલે સીડીપીઓ દ્વારા સૂચના આપવામાં આવે કે બેન આપી દે ને, ખોટું હેરાન કરશે. એટલે કંટાળીને પેલી નાના કર્મચારીને પૈસા ના છૂટકે આપવા પડે છે. એટલે આ બહુ મોટું એક રેકેટ છેલ્લા કેટલાય વર્ષોથી ચાલી રહ્યું છે. સંવેદનશીલ વિભાગમાં આટલું મોટો ભ્રષ્ટાચાર, આટલું મોટું રેકેટ ચાલતું હોય અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ગંભીરતા ના લે તો ખરેખર શરમજનક છે. અને આ જિલ્લામાં